સાંતલપુર તાલુકાના આલુવાસ ગામના આહિર સમાજના લોકો પગપાળા પાવાગઢ દર્શને. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચોરારના આલુવાસમાં આવેલ મહાકાળી મંદિરથી આહિર સમાજના વજા ભુવાજીની સાથે ફાગણી પૂનમના બાદ સૌ સાથે મળી મહાકાળી માતાજીની જય જયકાર કરતા માંડલ ગામેથી પસાર થઈ પાવાગઢ ભારે ઉત્સાહ સાથે દર્શને જતા પદયાત્રીઓએ મીડિયા સમક્ષ પોતાની આસ્થા પ્રગટ કરી.
જે સંઘ નીકળી રહ્યો છે તે કયા ગામથી નીકળ્યો છે અને કયા ગામ તરફ જઈ રહ્યો છે અને કયા સમાજનો છે એ આપ જણાવશો આપના નામ પરિચય સાથે.
આ સંઘ છે એ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ચોરાડ વિસ્તારના આલુવાસ ગામથી, મહાકાલી ધામ મંદિર છે આલુવાસથી, ત્યાંથી વજા ભુવા એના ભુવાજી તરીકે આ આહિર સમાજનો સંઘ છે એ લઈને એ પાવાગઢ મહાકાલી માતાના મંદિરે દર્શન કરવા જઈ જઈ રહેલ છે. અને આજે આ આ સંઘ છે એ માંડલ ગામની અંદરથી પ્રવેશ કરી અને આજે આગળ વધી અને ફુલકી ગામ રાત્રિ રોકાણ કરશે.
Soch news, Mahendra Gajjar, Mandal.